જળ સંચય જાગૃતિના પતંગ. સુરત શહેર ભાજપે ઉત્તરાયણના પગલે પતંગ તૈયાર કર્યા છે. PM અને સીઆર પાટીલના ફોટાવાળા પતંગ તૈયાર કરવામાં આવ્યા છે. પતંગ પર જળ સંચય જન ભાગીદારી જળ આંદોલનના સ્લોગન લગાવવામાં આવશે. જળ એ જ જીવન, જલ હૈ તો કલ હૈ, કેચ the રેનના સ્લોગનના સાથે પતંગ તૈયાર કરવામાં આવ્યા છે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કેચ the rain આ એક પ્રોજેક્ટ જ્યારે જાહેર કર્યો હતો 2021 માર્ચમાં, અને એને આગળ વધારવા માટે એમણે જળ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવા માટેનું આહ્વાન કર્યું હતું અને એનો ખૂબ સારો રિસ્પોન્સ પણ મળ્યો. પરંતુ હજુ લોકો સુધી પહોંચે કે પાણીની બચત કરે, પાણીનો સંચય કરે અને ઉપયોગ કરે, અને આ વાત માટે લોકો સુધી પહોંચવા માટે પતંગ એક માધ્યમ બનાવીને અમે એને લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આ વિચાર એ ઘર ઘર સુધી પહોંચે એના માટે અમે લગભગ સુરતમાં 2 લાખ જેટલા પતંગો અહીં બનાવ્યા છે.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ.